ભરૂચની આમોદ નગરપાલિકામાં કોન્ટ્રાક્ટર એવા ભાજપના જ આગેવાન બાકી પેમેન્ટ બાબતે પંદરમી ઓગસ્ટના રોજ આત્મવિલોપન કરી લેવાની ચીમકી ઉચ્ચારવાના ખળભળાટ મચી જવા પામ્યો છે. સાથે જ નગરપાલિકાના પ્રમુખની મારી અધિકારીઓ બાકી પેમેન્ટની ચૂકવણી માટે ટકાવારી માંગતા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ભરૂચની આમોદ નગરપાલિકામાં કોન્ટ્રાક્ટર અને ભાજપના જ રૂપિયા ચૌદ પોઈન્ટ વીસ લાખનું પેમેન્ટ બાકી હોવા છતાં ચૂકવણી ન થતાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો વચ્ચે કોન્ટ્રાક્ટરે પંદરમી ઓગસ્ટના રોજ નગરપાલિકા પરિસરમાં આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ભાજપના આગેવાન મૈલેશ મોદી લાંબા સમયથી નગરપાલિકામાં કોન્ટ્રાક્ટર તરીકે કામ કરે છે. ભાજપના આગેવાનો અને કોન્ટ્રાક્ટર મૈલેશ મોદીએ જણાવ્યું હતું કે એકત્રીસ દસ બે હજાર ત્રેવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ દરમિયાન કરેલા સ્વભંડોળનો વિકાસ કામોને રૂપિયા તેર પોઈન્ટ દસ લાખમાંથી રૂપિયા બાર પોઈન્ટ સાહીઠ લાખ હજુ બાકી છે. સાથે બીજા સ્વભંડોળમાં કામોની રકમ મેળવી કુલ રૂપિયા ચૌદ પોઈન્ટ વીસ લાખનું પેમેન્ટ આઠ મહિનાથી અટક્યું છે. તેઓએ આક્ષેપ કર્યો છે કે બાકી પેમેન્ટ માટે નગરપાલિકાના પ્રમુખ, પદાધિકારીઓ અને અધિકારીઓ ટકાવારી માંગે છે. તેમના મુજબ ચીફ ઓફિસર ત્રણ ટકા, નગરપાલિકા બોડી સાત ટકા, હિસાબ શાખા ત્રણ ટકા અને એન્જિનિયર એક ટકો કમિશન લે છે. આ રેશિયો તમામ કોન્ટ્રાક્ટરો માટે નક્કી છે અને નફાકારક કામોમાં સીધો હિસ્સો પણ માંગવામાં આવે છે. કોન્ટ્રાક્ટરે કરેલા આક્ષેપ અંગે આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલે જણાવ્યું હતું કે પેમેન્ટ સ્વભંડોળના અભાવે અટક્યું છે, કારણ કે નગરપાલિકાની આવક અને વેરા વસૂલાત ઓછી હોવાથી પગાર અને પીએફ ચૂકવવામાં મુશ્કેલી પડે છે. સ્વભંડોળ પ્રાપ્ત થયા બાદ કોન્ટ્રાક્ટરને ચૂકવણી કરી દેવાશે.
હું જલ્પાબેન અરવિંદભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ, આમોદ શહેર. હું સોશિયલ મીડિયાના માધ્યમથી મૈલેશભાઈ મોદી એક કોન્ટ્રાક્ટર તરીકે જે આક્ષેપો લગાવેલા છે કે ચીફ ઓફિસર શ્રી અને નગરપાલિકા પ્રમુખ શ્રી દ્વારા એમની પાસે પૈસાની માંગ કરવામાં આવે છે, ખરેખર એ વાત તદ્દન ખોટી છે. અમે એવી કોઈ ડિમાન્ડ એમની પાસે કરેલ નથી.
એમના જે પેમેન્ટ બાકી પડે છે સ્વભંડોળ, એનું કારણ શું?
સ્વભંડોળમાં પાલિકાની વાર્ષિક આવક અને જે કંઈ વેરા વસૂલાત આવે છે એ ખૂબ ઓછી છે, જેને કારણે અમને પગાર કરવામાં પણ તકલીફ પડે છે અને પીએફના નાણાં ચૂકવવામાં પણ તકલીફ પડે છે. એટલે જો અમારી પાસે સ્વભંડોળ જમા થશે તો અમે આગામી સમયમાં એમના બિલનું ચૂકવણું કરીશું.
એમણે જે આક્ષેપ કર્યા છે કે કટકી પ્રથા ચાલે છે અહીંયા આમોદમાં અને દરેક કોન્ટ્રાક્ટર એના પર્સન્ટેજ આપવા પડે છે, ફરજિયાત છે, એની વિશે તમે શું કહેશો?
દરેક કોન્ટ્રાક્ટર કહેતો હોય તો બીજા કોઈ કોન્ટ્રાક્ટરને તો કોઈ તકલીફ નથી અને એવી કોઈ સિસ્ટમ છે એવું પણ અમારા ધ્યાનમાં નથી આવ્યું. સારી વાત કહેવાય કે એક જાગૃત નાગરિક તરીકે મૈલેશભાઈએ આ વાતમાં ધ્યાન દોર્યું. હવે અમે દરેક કોન્ટ્રાક્ટરશ્રીનો પણ કોન્ટેક્ટ કરીશું કે શું આ વાતમાં તથ્ય છે.
મારું નામ મોદી મૈલેશ કુમાર જગજીવનદાસ, રહેવાસી ગાંધી ચોક, આમોદ. હું છેલ્લા દસ વર્ષ પંદર વર્ષ ઉપરાંતથી બે હજાર દસથી આમોદ નગરપાલિકાના વિકાસના કામો કરું છું. છેલ્લા આઠ મહિના ઉપરાંતથી મને નગરપાલિકાના વિકાસના કામોનું બિલોનું ચૂકવણું કરવામાં આવ્યું નથી. આ માટે મેં વિવિધ ઉપલી કચેરીએ અરજી કરેલી છે, લેખિત રજૂઆત કરેલી છે, ત્રણ વાર તાલુકા કક્ષાની સ્વાગત ફરિયાદ નિવારણમાં અરજી કરેલી છે, એકવાર જિલ્લા સ્વાગત ફરિયાદમાં અરજી કરેલી છે, માનનીય ધારાસભ્યશ્રીને રજૂઆત કરેલી છે, માનનીય જિલ્લા સંગઠન પ્રમુખ પ્રકાશભાઈ મોદીને બે વાર રજૂઆત કરી કરેલી છે, મામલતદાર કચેરી, પ્રાંત અધિકારી, કલેક્ટર સાહેબ, આરસીએમ, મુખ્યમંત્રી શ્રી, ભરૂચ જિલ્લા પ્રભારી મંત્રી શ્રી કુંવરજી હળપતિ સાહેબને પણ મેં લેખિતમાં રજૂઆત કરી છે. આમ છતાં મને આજ દિન સુધી મારા નીકળતા કામોના વિકાસના કામોના બાકી બિલ પેટે મને ત્રણ કામોના બિલનું ચૂકવણું ત્રીસ સાત બે હજાર ચોવીસના ચેકથી મને કરવામાં આવેલું છે. બાકીના બિલો હજુ આજ દિન સુધી મને ચૂકવવામાં આવ્યા નથી.
હાલ કેટલા રૂપિયા તમારા નગરપાલિકા પાસેથી બાકીના લેવાના નીકળે?
મારે લગભગ અંદાજે હજુ આજે પણ સો ભંડોળ સહિત ચૌદ લાખ વીસ હજાર રૂપિયા બાકી નીકળે છે.
હાલ કેટલા સમયથી આ રકમ તમારી બાકી પડે?
એકવીસ દસ એકત્રીસ દસ ત્રેવીસથી એકત્રીસ દસ ચોવીસ દરમિયાન આ મેં કામ કરેલા. મને એકવીસ પાંચ ચોવીસના રોજ એકાવન હજાર રૂપિયા એ કામ પેટે આપેલા. કુલ તેર લાખ દસ હજારનું કામ થયેલું, તેમાંથી બાર લાખ સાઠ હજાર હજુ આજે પણ સો ભંડોળના મળી અને કુલ ચૌદ લાખ વીસ હજાર રૂપિયા બાકી પડે છે.
તમારે તમારે આ જે પૈસા બાકી છે એનું બિલ પાસ કરવા કઈ માંગણીઓ પણ કરવામાં આવે છે?
હા, મારી પાસે ટકાવારી માંગણી કરેલી છે અને એનો વીડિયો મારી પાસે સામેલ છે.
તો એ કેટલા ટકામાં?
અહીંનો રેશિયો જ છે, ત્રણ ટકા સીઓ લે છે, સાત ટકા બોડી લે છે, જેમાં પ્રમુખ, કારોબારી અધ્યક્ષ સહિતના સાત ટકા, એ હિસાબી શાખામાં ત્રણ ટકા લે છે, એક ટકા એન્જિનિયર લે છે. આમ આ પ્રમાણેનો રેશિયો ચાલે છે.
દરેક કોન્ટ્રાક્ટર પાસે આ રેશિયો ચાલુ હોય.
દરેક દરેક કોન્ટ્રાક્ટર પાસે રેશિયો લે છે. કોઈ કામ એવું વધારે પડતા નફાવાળું હોય તો તેમાં પણ આ લોકો ભાગીદારી કરે અથવા તો તેમાં પણ અડચણરૂપ બની અને રકમની માંગણી કરતા હોય છે.
શું આપની આર્થિક સ્થિતિ બહુ વીક હતી તો આપને આત્મ વિલોપન સુધી આપણે લેખિત પોલીસમાં રજૂઆત કરી.
મારા સંતાનમાં બે દીકરીઓ છે. એક દીકરી પરણાવેલી પરણાવેલી છે, એક દીકરી મારી સાથે રહે છે, દિવ્યાંગ છે, અપંગ છે, જન્મથી અને હૃદયની ખામી છે. મારે તેની સારવારમાં વધારે પડતો ખર્ચ થતો હોય અને આજીવિકાનું માત્ર મારી પાસે આ વ્યવસાય ક્ષેત્રે કોન્ટ્રાક્ટરનું જ કામ હોય અને એમાં આટલી મોટી રકમ ફસાવાથી હું આર્થિક રીતે ભીસમાં આવી ગયો છું. મારી પાસે લેણદારોની સતત ઉઘરાણીના કારણે હું માનસિક તાણ તાણ અનુભવતો હતો અને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવવાથી મેં પંદરમી ઓગસ્ટ સાડા નવ કલાકે માનનીય મુખ્ય અધિકારીની કચેરી સામે અને પ્રમુખ સાહેબની ઓફિસની સામે આત્મવિલોપનનું પગલું ભરવાનું નક્કી કર્યું છે.
એ લેખિત તમે પોલીસ સ્ટેશનમાં આપ્યું છે એ માહિતી મળી રહી છે અમને.
મેં આ નકલ મામલતદાર સાહેબને આપેલી, મામલતદાર સાહેબ તરફથી પોલીસ સ્ટેશનમાં પહોંચતી કરવામાં આવી છે અને તેનો મારો પોલીસ સ્ટેશનમાં જવાબ પણ લેવામાં આવ્યો છે.
અને કે જામીન પણ તમારે આપવાના છે.
મારે સોમવારે જ આ સંબંધી જામીન આપવા માટે મને પોલીસ અધિકારીએ જણાવેલું છે.
જો આ પેમેન્ટ નહીં નીકળે તો તમે આગળ શું કરશો?
આ પેમેન્ટ નહીં નીકળે તો હું ચોક્કસપણે આત્મવિલોપન કરીશ.